આજે આપણે ગુજરાતી સાહિત્યના અર્વાચીન યુગના મહાન સાહિત્યકાર વીર નર્મદ, કે જેઓ અર્વાચીનોમાં આદ્ય અને નવયુગના પ્રહરી તરીકે જાણીતા છે, તેમના વિશે જાણીશું. નર્મદનું પૂરું નામ નર્મદાશંકર લાલશંકર દવે હતું. તેમનો જન્મ 24 ઓગસ્ટ ઈસવીસન 1833ના દિવસે થયો હતો. તેમનું જન્મસ્થળ સુરત હતું. તેમના માતાનું નામ નવદુર્ગા હતું. તેમના પિતા લાલશંકર મુંબઈમાં લહિયાનો વ્યવસાય કરતા હતા. તેમનું અવસાન 26મી ફેબ્રુઆરી ઈસવીસન 1886ના દિવસે મુંબઈ ખાતે થયું હતું. નર્મદે 5 વર્ષની ઉંમરે મુંબઈમાં વિદ્યારંભ કર્યો હતો. પછી સુરતની અને મુંબઈની શાળામાં અભ્યાસ આગળ ધપાવ્યો હતો. ઈસવીસન 1850માં મુંબઈની એલ્ફિન્સ્ટન ઇન્સ્ટિટ્યૂટમાં તેમણે પ્રવેશ મેળવ્યો હતો, પરંતુ કોલેજનો અભ્યાસ અધૂરો મૂક્યો અને રાંદેરની શાળામાં શિક્ષક તરીકે જોડાયા હતા. પરંતુ ઈસવીસન 1854માં મુંબઈમાં ફરીથી તેમણે કોલેજમાં પ્રવેશ મેળવ્યો હતો. નર્મદ સુરતના રાંદેરમાં શિક્ષક તરીકે કામ કરીને નિર્વાહ ચલાવતા હતા. તેઓએ શિક્ષકની નોકરી છોડીને કલમને સહારે જીવન જીવવાનું નક્કી કર્યું. તેમની આત્મકથામાં તેઓ લખે છે, મારું મન કવિતા તરફ લાગેલું, તેથી મને સ્કૂલમાં છોકરાઓ સાથે માથું ફોડવું દુરસ્ત ન લાગ્યું. છેવટે તેમણે નોકરી છોડી દીધી. તેઓ આત્મકથામાં આ બાબત વિશે લખે છે, મેં ઘેર આવીને કલમની સામું જોઈ આંખમાં તેને જળજળિયા સાથે અરજ કરી કે હવે હું તારે ખોળે છઉં. નર્મદે તેમના વિચારોને સર્જનાત્મક સ્વરૂપ આપીને ગુજરાતી સાહિત્યમાં ઇતિહાસ સર્જ્યો. તેમણે ગુજરાતી ભાષાનો પહેલો શબ્દકોશ આપ્યો. કવિતાઓ, નિબંધ અને લેખોમાં સત્ય, સંઘર્ષ, ટેક અને નેમથી સાહિત્ય અને સમાજમાં આમૂલ પરિવર્તન આણ્યું.
તેઓ ગુજરાતી સાહિત્યની અસ્મિતાના પ્રતીક તેમજ પ્રખર સુધારાવાદી કવિ અને સાહિત્યકાર હતા. તેઓ કહેતા કે મને ફાંકડું અંગ્રેજી ન આવડવાનો અફસોસ નથી, પણ કડકડાટ ગુજરાતી આવડવાનો ગર્વ છે. નર્મદે કલમને ખોળે પોતાનું સમગ્ર જીવન અર્પણ કરી દીધું તેમજ કવિ, નિબંધકાર, આત્મકથાકાર, નાટ્ય સંવાદ લેખક, કોશકાર, પિંગળકાર, સંપાદક, સંશોધક તરીકેની બહુમુખી પ્રતિભાના ધની બન્યા. તેમણે સમાજને બદલવા હાકલ કરી અને સમાજની કુરૂઢિઓ, કુરિવાજો સામે બંડ પોકાર્યું હતું. એટલે જ કવિ નર્મદ દુનિયાના એકમાત્ર એવા સાહિત્યકાર છે જેમના નામ આગળ વીર લખાય છે, વીર નર્મદ. અર્વાચીન યુગનો રીતસરનો પ્રારંભ નર્મદથી થયો છે એમ કહેવાય છે. મધ્યકાલીન યુગની ધર્મપરાયણતામાંથી સાહિત્યને સંસારાભિમુખ કરવાનો તેમજ સાહિત્ય સમજ અને આમૂલ પરિવર્તન લાવવા માટે એમણે ખૂબ જ પુરુષાર્થ કર્યો હતો. વિવિધ પદ્ય સ્વરૂપો અને ગદ્ય સ્વરૂપોમાં એમણે કરેલી પહેલને કારણે નર્મદ અર્વાચીનોમાં આદ્ય અને નવયુગના પ્રહરી તરીકે ઓળખાય છે. મૂર્ધન્ય સાહિત્યકાર અને રાજનીતિજ્ઞ કનૈયાલાલ મુનશીએ નર્મદને અર્વાચીનોમાં આદ્ય કહીને બિરદાવ્યા હતા. કવિ સુંદરમે તેમને પ્રાણવંતો પૂર્વજ કહ્યા હતા. રામનારાયણ વી પાઠકે તેમને અર્વાચીન ગદ્ય પદ્યના પ્રહરી કહ્યા હતા. ઉમાશંકર જોશીએ તેમને નવા યુગના નાંદીની ઉપમા આપી હતી. નર્મદનું સાહિત્ય સર્જનમાં અણમોલ પ્રદાન. નર્મદના ગદ્ય લખાણોમાંના નિબંધોમાં રસ પ્રવેશ, પિંગળ પ્રવેશ, અલંકાર પ્રવેશ, નર્મ વ્યાકરણ ભાગ 1-2, વર્ણ વિચાર, નાયિકા વિષય પ્રવેશ જેવા કાવ્યશાસ્ત્રીય સિદ્ધાંતલક્ષી નિબંધ ગ્રંથોનો સમાવેશ થાય છે, જેમાંથી આ વિષયનું પાયાનું અને પ્રાથમિક જ્ઞાન ઉચિત પરિભાષામાં આપણને પ્રાપ્ત થયું છે. તેથી આ ગ્રંથોનું ઐતિહાસિક મહત્વ છે. નર્મદનું સાહિત્ય સર્જનમાં અણમોલ પ્રદાન. રાજ્યરંગ ભાગ 1-2માં જગતના પ્રાચીન અને અર્વાચીન ઇતિહાસનું આલેખન છે. ધર્મ વિચાર, તત્વચિંતન વિશે છે. ગુજરાત સર્વસંગ્રહ તથા કાઠિયાવાડ સર્વસંગ્રહ એમના ઐતિહાસિક દ્રષ્ટિકોણથી લખાયેલા ગ્રંથો છે. તેમની કવિતા નર્મ કવિતા રૂપે દસેક ભાગમાં સંગ્રહિત થઈ છે. ઉત્તર નર્મદ ચરિત્ર, ચાર ભાગમાં નર્મકોશ, નર્મ કથાકોશ, દયારામકૃત કાવ્યસંગ્રહ, નાગર સ્ત્રીઓમાં ગવાતા ગીતોનો સ્ત્રી ગીત સંગ્રહ, પ્રેમાનંદકૃત દશમ સ્કંધ અને નર્મકોશની બૃહદ સંપૂર્ણ આવૃત્તિ એમના સંશોધન સંપાદન ગ્રંથો છે. તુલસી વૈધવ્ય ચિત્ર સંવાદરૂપે, રામ જાનકી દર્શન, દ્રૌપદી દર્શન, બાળકૃષ્ણ વિજય, કૃષ્ણકુમારી એ એમના નાટકો સંવાદોના ગ્રંથો છે. સીતાહરણ સંવાદ અપ્રસિદ્ધ છે. નર્મદના સાહિત્યમાં ઋતુવર્ણન, હિન્દુઓની પડતી, કવિચરિત, સુરતની મુક્તેસર હકીકત, ઇલિયડનો સાર, મહિપતરામ રૂપરામ મહેતા, મહાપુરુષોના ચરિત્ર, મહાભારતનો સાર, રામાયણનો સાર, સાર શાકુંતલ, ભગવદ્ ગીતાનું ભાષાંતર વગેરેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ઈસવીસન 1850થી ઈસવીસન 1865 સુધીના તેમના લખાણોના સંચયો નર્મગદ્યના બે ભાગમાં કરવામાં આવ્યા છે.
નર્મદે 1855માં ધીરા ભગતના પદ વાંચી કાવ્ય પંક્તિઓ લખવાની શરૂઆત કરી. તેમની કવિતા વિષયની દ્રષ્ટિએ મધ્યકાલીન યુગની કવિતાથી જુદી પડે છે. અર્વાચીન અંગ્રેજી શિક્ષણને પરિણામે નર્મદની કવિતા માત્ર ભક્તિ અને વૈરાગ્ય જેવા વિષયો સુધી સીમિત ન રહેતા સમાજ સુધારો, પ્રકૃતિ, પ્રેમ, સ્વદેશાભિમાન અને વ્યક્તિગત લાગણી જેવા વિવિધ વિષયોમાં વિહાર કરે છે. લાગણી, જોસ્સો, દેશાભિમાન વગેરે શબ્દોનો પરિચય તે આપણને પ્રથમવાર કરાવે છે. પ્રેમ શૌર્ય જાણે નર્મદનો મુદ્રા લેખ હતો. નર્મદ ગુજરાતી ગદ્યના પિતા તરીકે પણ જાણીતા છે. ગુજરાતી કવિતાને નવી દિશા આપનાર નર્મદ દ્વારા ગુજરાતી ગદ્યનું ખેડાણ પણ વિશાળ ફલક પર કરવામાં આવ્યું છે. વિદ્યાર્થી અવસ્થામાં તેમણે મંડળી મળવાથી થતા લાભ વિશે નિબંધ લેખન કરીને ગદ્ય લેખનનો પ્રારંભ કર્યો હતો. એ પછી લગભગ 3.5 દાયકા સુધી ગદ્યના વિવિધ સ્વરૂપો જેવા કે નિબંધ, આત્મચરિત્ર, જીવનચરિત્ર, નાટક, વિવેચન, ઇતિહાસ, પત્રકારત્વ વગેરે સ્વરૂપોમાં તેમણે નોંધપાત્ર પ્રદાન કર્યું છે. ગદ્ય ક્ષેત્રે નર્મદની મોટી સિદ્ધિ નિબંધકાર તરીકેની ગણાય છે. મેકોલે, એડિસન, બેકન જેવા લેખકોના નિબંધ વાંચનથી પ્રેરાઈને નર્મદે અંગ્રેજી પદ્ધતિના નિબંધો લખ્યા, જેમાં તેમણે પોતાના સમયના અનેક પ્રશ્નો રજૂ કર્યા છે. સુખ, સંપ, કામ, પુનર્વિવાહ, સ્વદેશાભિમાન, બ્રહ્મતૃષા, ધર્મની અગત્ય, ગુજરાતી ભાષા, સુરતની ચડતી પડતી, રણમાં પાછા પગલાં ન કરવા વિશે જેવા નિબંધોમાં સ્પષ્ટ વિચારણા અને ચિંતનનું ઊંડાણ છે, જે નર્મદના ગદ્યને વિશદ, વૈવિધ્યપૂર્ણ અને સમૃદ્ધ બનાવે છે.